નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઈસમને ગાડી સાથે પકડી દારૂ વગેરે મળી કુલ રૂપિયા પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠાનાઓને રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી નેસ્તનાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે Shri S N Karangiya, police inspector એલસીબીનાઓને સતત માર્ગદર્શન અને સૂચના પૂરી પાડેલ, જેના ભાગરૂપે એલસીબી સ્ટાફના Shri S J Chavda, police inspector એલસીબીનાઓની રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા એએસઆઈ વિક્રમસિંહ તથા એએસઆઈ ચાંપાભાઈ તથા એએસઆઈ સનતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અમરતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ વીરભદ્રસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સુકલિતસિંહ, પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર ગોપાલભાઈ તથા પ્રકાશકુમાર, વિજયકુમાર, અનિરુદ્ધસિંહ તથા એએસઆઈ સચિનકુમાર વગેરે સ્ટાફ માણસોની ટીમો બનાવેલ. ઉપરોક્ત ટીમો માણસો તારીખ અગિયાર સાત બે હજાર ચોવીસના રોજ જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઆઈ ચાંપભાઈ તથા ગોપાલભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરનું મારુતિ કંપનીનું સીએનજી સુપર ડેરી લાલા નંબર આરજે અઠ્ઠાવન જીએ ઝીરો ઝીરો સાત છમાં એક ઈસમ પ્લાસ્ટિકના કેરેટોની આડમાં નીચે ભારે ગુપ્ત ખાનું બનાવી તેમાં રાજસ્થાનથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ઈડર, દેશોતર થઈ ગાંધીનગર તરફ જનાર છે. જે બાતમી હકીકતના આધારે ઉમેદગઢ ગામની સીમમાં રોડ ઉપર નાકાબંધી કરી ઈડર તરફથી આવતા વાહનોની વોચમાં હતા. દરમિયાન બાતમી મુજબની સફેદ કલરનું સીએનજી સુપર ફરી ડાલા નંબર આરજે અઠ્ઠાવન જીએ ઝીરો ઝીરો છોતેરનું આવતા તેને આડાશ કરી રોડ બ્લોક કરી દીધું રખાવી ડાલામાં ચેક કરતા તેમાં ઉપરના ભાગે પ્લાસ્ટિકના કેરેટ ગોઠવાઈ હોય તેમજ તેની નીચે ગુપ્તદાન બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ હોય, જે કુલ બોટલ નંગ એકસો છવ્વીસ રૂપિયા સત્તાવન હજાર આઠસો દસ, મોબાઈલ ફોન નંગ એક રૂપિયા પાંચ હજાર તથા પ્લાસ્ટિકના કેરેટો નંગ તેર રૂપિયા છસો પચાસ તથા મારુતિ કંપનીના સીએનજી સુપર કરી ડાલા નંબર આરજે અઠ્ઠાવન જીએ ઝીરો ઝીરો છોતેરની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી મળી આવેલા ઈસમ વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનેગાર નંબર એકસો બાર જીરો નેવું બસ ચોવીસ બસો ચાલીસ ત્રણસો ત્રેવીસ બે હજાર ચોવીસ the Gujarat prohibition act કલમ પોસઠ એઈ એક્યાસી ત્યાસી મુજબનો પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ કરવામાં આવેલ છે. રિપોર્ટર હસન અલી સાથે.